નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાજ ભાખર પીઆઈ ઇન્ડસ્ટ્રી તરફથી બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લાઠી તાલુકાના એક ગામમાં આવ્યા છીએ, જ્યાં આપણે કપાસની અંદર આપણી પ્રોડક્ટ ઓશિન અલ્ટ્રાનો ડેમો કરાવ્યો હતો. તો ખેડૂત મિત્રને તેનું કેવું રિઝલ્ટ લાગ્યું છે તેના વિશે આપણે જાણીશું. સૌથી પહેલાં ખેડૂત મિત્રનો પરિચય લઈએ. તમારું નામ, મોબાઈલ નંબર, ગામ બધું જણાવજો.
મારું નામ હસમુખ બેચરભાઈ ભાદાણી છે. ગામ શેખપીપરિયા, લાઠી તાલુકો, જિલ્લો અમરેલી. 972726262000 4.
તમારા કપાસમાં લીલી મસીનો કેવો એટેક હતો?
લીલી મછલીનો એ પહેલાંનો એટેક વધારે હતો થોડો. લીલીના સફેદ અને થોડો થોડો કપા કુકડાયેલો હતો, બરોબર.
ઉકળાઈ ગયો હતો, હા.
એક પંપનો છંટકાવ આપણે કર્યો હતો, આમાં રિઝલ્ટ સારું જોવા મળ્યું. કપા લીલો થઈ ગયો, પ્લસ ઉણપ આવી ગઈ અને ફૂટે સારી છે. અને હવે પછીના મારે રાઉન્ડ મારવાની ઈચ્છા છે, પણ આપણે આની એક રાઉન્ડ મારી દઈએ અને કામકાજ બહુ સારું છે.
બીજા ખેડૂત મિત્રને તમે શું ભલામણ કરશો કે લીલી?
બીજા ખેડૂત મિત્રને હું એ ભલામણ કરવા માગું છું, કપાનું રિઝલ્ટ બહુ સારું છે, છંટકાવ કરો, એકવાર તમે ટ્રાય કરી જુઓ, પછી રિઝલ્ટ જુઓ અને કામકાજ બહુ સારું છે આનું એમ.
બીજું તમે કહેતા હતા એમ જે કુકડાઈ ગયા હતા પાંદડા લીલી મસીના કારણે, એમાં તમને કેવો સુધારો લાગે છે?
ના, સુધારોમાં મને 75% જેવો સુધારો લાગી ગયો છે.
હજી જૂના
પણ જૂના જે હતા એની કરતાં મને 75% જેવો સુધારો દેખાય છે એમ.
હા, સારા પાંદડા થઈ જાય છે ઉપરના, અને નવા તો એકદમ લગભગ આમ જોઈએ તો.
હા, સારા પાંદડા થઈ જાય છે. હા, નવા તો કુણપી સારી એવી અને નવા પાંદડામાં કોઈ પ્રોબ્લેમ નથી. અને લીલી મછલી તો વહી જ કે છે હાસુડી, સમજો ને.
તો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે તમારો અભિપ્રાય આપ્યો એ બદલ.